નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે GREEN PLANET channel વતી એવા ખેડૂતને મળવા આવ્યા છીએ જેમણે ઠાકર કેમિકલ કંપનીનું સાયનજી ઉપયોગ કર્યું છે. તો સૌપ્રથમ એમનું નામ પૂછું, તમારું નામ?
મારું નામ ઈશ્વરભાઈ નાગરભાઈ ઝાલા, બુબાઓ ગામ.
બરોબર. તો ઈશ્વરભાઈએ સાયનજીનો ઉપયોગ કર્યો છે, તો એમની પાસેથી આપણે માહિતી લઈશું કે ઈશ્વરભાઈ, તમે સાયનજી ઉપયોગ નતો કર્યો મરચીના પાકમાં, એ પેલા મરચી કેવી હતી?
સાયનજીનો ઉપયોગ નતો કર્યો તો મરચીનો વિકાસ એ છોડનો નતો, અને સાયનજીનો ઉપયોગ કર્યા પછી મરચીનો વિકાસ સારો થયો અને પીળાશીથી પીળાશ વખતે વહી ગઈ.
ટૂંકમાં વિકાસ નતો, ગ્રીનરી નથી અને વિકાસ સારો થયો.
હા હા હા.
એ સિવાય તમારે આ મરચી કેટલા વીઘાની હશે?
મારે મરચી એક વીઘાની આજુબાજુની છે એમ.
તમે જોઈ શકો કે એક વીઘાની મરચી ઈશ્વરભાઈએ કરી છે અને આમાંથી મરચીના ઉતારામાં કઈ ફેર પડ્યો?
આ મરચીના ઉતારામાં ગઈ વખતે પર મરચીનો ઉતારો 40 થી 45 મણનો ઉતારો લીધો.
બરોબર. તો એક વીઘાની અંદર 40 થી 45 મણ ઉતારો તમારે બેઠો, તો ઉતારામાં ફેર પડ્યો ને?
હા, ઉતારામાં ફેર પડ્યો.
તો ટૂંકમાં મુખ્યત્વે વિડીયો આપણે એટલા માટે બનાવ્યો કે આ સાયનજી ખેડૂતોને ઉપયોગ કરવા જેવી પ્રોડક્ટ ખરી,
હા, સાયનજી ખેડૂતને ઉપયોગ કરવા જેવી પ્રોડક્ટ ખરી.
તો એમાં ઉત્પાદનમાં ફેર પડે ને.
આ ઉત્પાદનમાં ફેર પડે.
આ સિવાય સાયનજી વિશે હું વિડીયો મારફતે ઈશ્વરભાઈ તમને થોડીક વધારે માહિતી આપું કે સાયનજી રહ્યું એ દુનિયાનું સૌથી પહેલું એન્ટીઓક્સિડન્ટ છે. એન્ટીઓક્સિડન્ટ એટલે એવું કે આપણી જમીનમાં જે વર્ષોથી આપણે રાસાયણિક ખાતર અથવા રાસાયણિક કચરો આપણે આપીએ, દેશી ખાતરનો ઉપયોગ ઓછો કરતા હોય, તો આપણી જમીનમાં રાસાયણિક કચરાઓ વધી ગયો હોય, એના હિસાબે આપણી જમીનમાં કોઈ પણ પાક તમે વાવો તો એમાં ઉત્પાદનમાં અસર પડે, એ સિવાય રોગ જીવાત વધારે આવે. તો સાયનજી નામનું તમે એન્ટીઓક્સિડન્ટ આપો તો તમારા પાકની તંદુરસ્તી વધે અને ઉત્પાદન પણ સારું મળે. આ સિવાય એમાં જે મિથાઇલ જૈવિકોલ નામનું તત્વ છે, એ મિથાઇલ જૈવિકોલ રહ્યું એ ફ્રી રેડિકલ મુક્ત જમીન કરે, એટલે કે રાસાયણિક કચરાને નષ્ટ કરી નાખે. એ સિવાય એમાં બીજા જે એસિડ છે, એસ્ટ્રોબિક એસિડ, લિનોઇક એસિડ, એ એસિડોનું કામ એવું છે કે છોડમાં ગ્રીનરી આવશે, ફાલ ફૂલ વધશે, ફાલમાંથી ટૂંકમાં ફળ બનવાની પ્રક્રિયા ફાસ્ટ થશે અને ઓલ ઓવર જોવા જઈએ તો ખેડૂતોને ઉત્પાદન વધવાનું છે, તો આવક પણ ખેડૂતોની વધે અને ખેડૂતોને મુખ્ય ફાયદો આ સાયનજીથી આવા બધા થાય. આ સિવાય તમારે જમીનનો પીએચ પણ લેવલ કરે, 7 થી 7.5 જો પીએચ હોય તો આપણું જમીનમાં ઉત્પાદન સારું આવે, તો એ પણ આ સાયનજી કામ કરે છે, જે આપણે તમે જોઈ નહીં શકતા હોય, પણ તમને ઓલ ઓવર જે લાંબા ગાળા સુધી આનું રિઝલ્ટ દેખાય છે. તો તમને સાયનજી ગમ્યું ને?
હા, અમને સાયનજી ગમ્યું.
તમે જોઈ શકો કે મુકેશભાઈને આ બે મરચાની ખાલી બેઠક જોઈ શકો કે મરચા કેટલા બધા લાગ્યા કે નહીં?
હા,
ઈશ્વરભાઈ ખુદ દેખાડે કે ભાઈ મરચા કેવા ઈશ્વરભાઈ, અને સાઈઝ બાઈઝમાં કઈ ફેર પડ્યો?
મરચા બહુ
આ કલર
મરચું સાઈઝમાં તમારે એક વેતનો મરચું થાય, તમે વેત જોઈ જુઓ.
અને સાઈઝ એ સારી ને, ક્વોલિટી કલર
સાઈઝ છે, ક્વોલિટી, શાઇનિંગ.
શાઇનિંગ એ સારું ને? તો આ વિડીયો મારફતે આપણી ચેનલમાં જે જે ખેડૂતો આ વિડીયો જોવે તે બધા આ સાયનજી ઉપયોગ કરે તો ફાયદો થશે ને?
હા, બધાને ફાયદો થાય.
તો ધન્યવાદ ઈશ્વરભાઈ.